કરીએ તો નર્સિંગ સ્ટાફની ભરતી પરીક્ષા વિવાદ અંગે હવે ગાંધીનગરમાં બેઠક થઈ રહી છે. ગાંધીનગરમાં આરોગ્ય વિભાગની આ મહત્વપૂર્ણ બેઠક. પરીક્ષા લેનાર જીટીયુના રજિસ્ટ્રારની આરોગ્ય કમિશનર સાથે આ મહત્વપૂર્ણ બેઠક. રજૂ થયેલા જવાબ બાબતે ઉમેદવારના માર્ક સાથે હવે સમીક્ષા કરવામાં આવશે. અલગ અલગ સેન્ટરના ઉમેદવારો છે તેમના માર્ક્સની પણ સમીક્ષા અત્યારે થઈ રહી છે. તો નર્સિંગ સ્ટાફની ભરતી પરીક્ષા વિવાદ કે જે અત્યારે સતત વકરી રહ્યો છે અને તે અંગે હવે ગાંધીનગરમાં બેઠકોનો દોર શરૂ થયો છે.
સાહેબ, 24 કલાકમાં રિપોર્ટ સોંપવાનો હતો. તમે ગઈકાલે ડેટા એનાલિસિસ સાંજ સુધી કરવાના હતા, એમાં શું પ્રગતિ છે?
એટલે ડેટા અમારી પાસે આવી ગયો છે. વિદ્યાર્થીઓ જે રિસ્પોન્સ આન્સર શીટમાં જે રિસ્પોન્સ આપ્યા હોય અને એને આધારે અમે એનાલિસિસ કરી રહ્યા છે. એટલે હવે ખબર પડશે કે ભાઈ કોઈ એક સેન્ટરના વિદ્યાર્થીઓને વધુ માર્ક મળ્યા છે, કોઈ એક ડિસ્ટ્રિક્ટના વિદ્યાર્થીઓને વધારે માર્ક મળ્યા કે એનું એનાલિસિસ ચાલુ છે. એટલે એ ફાઇનલ આજે અમે સાથે મળીને કરી રહ્યા છે. જે કંઈ બી વિગત હશે એ જણાવીશું.
સાહેબ, તમે આજે ગાંધીનગર આવ્યો છો, શેના કારણે ગાંધીનગર?
આજે અમારી સાથે જે કાલે અમે ડેટા પેલું ડેટા મેળવો જે રિસ્પોન્સનો, એને આધારે જે કંઈ બી એના એનાલિસિસ કરવાનું છે સાથે મળીને, એના માટે અમે અત્યારે સાહેબ સાથે મિટિંગ કરવા માટે આવ્યા છે.
પ્રાઇમરી એનાલિસિસમાં કંઈ એવું ધ્યાનમાં આવ્યું છે કે ચોક્કસ સેન્ટરના વિદ્યાર્થી?
ના, એ જોઈ રહ્યા છે. એટલે એ એવું કંઈ જાણમાં આવશે તો તરત કહીશું. અત્યારે તો ડેટા જે અમારે રિસ્પોન્સ ફેચ કરવાના હોય એ રિસ્પોન્સ ફેચ કરી લીધા છે અને એનો આખો ડેટા લઈ લીધો છે. હવે એના આધારે અમે એનાલિસિસ કરીશું.
Okay, thank you sir, thank you.
તો હવે જે ડેટા છે તેના આધારે એનાલિસિસ કરવામાં આવશે અને તેની તપાસ પણ હવે કરવામાં આવશે તેવી પણ જાણકારી અત્યારે આપવામાં આવી છે. આરોગ્ય વિભાગની પણ આ મહત્વપૂર્ણ બેઠક છે અને જીટીયુના જે રજિસ્ટ્રાર છે તેમણે પણ જાણકારી આપી છે.